જય દ્વારકાધીશ. નવા બ્લોગમાં આપનું સ્વાગત કરું છું. મારા નવા બ્લોગમાં, વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. અને આજે આપણે વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે. આજે કયું બ્લોગ આપણે આવતા નથી વીડિયો, હવે નેક્સ્ટ વીડિયો આપણે બનાવશું. આપને વિડીયોમાં આવ્યો, જો માંડવી આવી છે આપણી, આવી અમારી મગફળી છે, જોરદાર વ્યૂ. વડર થઈ ગયા જો. માંડવીમાં ઘટે જ નહીં હો ભાઈ. બળદના ખીલા આપણે બદલાવાના છે, એટલે અહીંયા તો ખાઈ લીધું ખાવાનું. હવે હેઠા ઉપર માધી આવું, એટલે વીડિયો જોતા રહેજો અને આવા નવા વીડિયો મળતા રહેશે. હાલો તો આપણે બળદને છોડી લઈ. તો આપણે બળદ ઊભા, હાલો તો આપણે છોડી લઈ. માધલ હતો તો છોડી લઈએ મિત્રો, પછી આપણે પાણી પી લે. માધી લીધા છે સરસ મજાના. અને હવે આપણે માંડવી જો આ આટલી બધી સુકાઈ છે. અમારે લાઇટના લોચા થાય છે. હવે ચીભડા જો આ બધી સુકાઈ માંડવી, ચીબડાના વહેલા સુકાઈ ગયા, એટલે આમાં ચીબડું તો ક્યાં કહે નહીં, બધા સુકાઈ ગયા ચીબડા. જાંબુડી સરસ મજાની થઈ ગઈ છે આપણે, જોઈ લ્યો. આવડા થોડ મોટા થઈ ગયા, થોડ આવડા મોટા મોટા. અને આપણે ચીકુડી કરી જામફળી સરસ મજાની, આંબો સરસ મજાનો થઈ ગયો છે. અને ચીકુડીમાં કોર લાગી ગયો છે, જોઈ લ્યો. ચીકુડીમાં કોર લાગી ગયો છે, પણ આંબામાં હજી કોર નથી લાગ્યો. આપણે પાણી પાવા જાય છે. સરસ મજાનો વલ્લો આપણે. અને બળદને હવે પાણી, એક તો બળદ આમાં દે આવ્યો પાણી ભાઈ. હવે આપણે કુંડી પાણી પાઈ લઈ. હાલ બહુ અટાણે સવાર સવારમાં પાણી ના પીએ. હાલો તો આપણે બળદને બાંધી આવીએ. વીડિયો જોતા રહેજો મિત્રો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા વિડીયો મળતા રહેશે તમને. અને વિડીયો આખો જોજો મિત્રો. અને મળશું કાલના બ્લોગમાં. તે આવજો, બાય બાય.